ખાલી તો હવડું તો ખાલી એનું પૂંછડું દેખાતું તો મુંડો તો દેખાણું નહીં એનું મોઢું.
અધો પાડી, અધો પાડી, બસ. અત્યારે છે ને ટાટા પર એવું થઈ ગયું વાતાવરણ. તો હેલો ગાઈઝ, કેમ છો બધા? જો કે બધા મજામાં જ છો. તો આજના નવા એક વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધાને જય માતાજી અને જય સિયારામ. તો અમે આવ્યા છીએ બે ખડ લેવા. નીતિ ખડ લે છે અને આમાં કંઈ ખડનો કંઈ મેળ નથી આવતો.
ફટતો વાટવું પડશે. મને લાગે છે બીક.
અમે ઠેઠ ક્યાંથી આવ્યા અને આગળ મારી જિંદગીમાં પહેલી વાર એવા નાગદાદાના દર્શન મેં કર્યા, જો કે અનબિલીવેબલ, એવા મોટા એવા મોટા વાત કરવામાં અમે તો ખાલી પૂંછડું જ જોયું છે મેં અને રીધિએ દેખાડે અમને. તો
કેવડા મોટા જબ્બર. ખાલી તો હવડું તો ખાલી એનું પૂંછડું દેખાતું તો મુંડો તો દેખાણું નહીં એનું મોઢું.
રીતિ ખડ લઈ.
મને તો ડર લાગે ખડદ નહીં લેવું એમ થાય.
તો હાલો બધા આપણે ખડ લઈ લઈએ, કેમ કે હમણાં ભેહું અમારે ભૂરી વિયાવાની છે એટલે હમણાં છોડતા નથી, એટલે ખીલે ને ખીલે નીરવું પડે, એટલે અમે તો ખડ લેવા અમે આવ્યા છીએ. તો બધા બના રહેજો વિડીયોમાં. ખડ લઈ લઈએ એમ બે. તો ગાંહડી કરી લીધી છે અને હવે રીતિ લઈ લે ગાંહડી અને હું બે દાંતડા લઈ લેવાનો અને પછી ઘર તરફ હાલતી પકડીએ. તો બધા બના રહેજો વિડીયોમાં. તો કે દીદીને બીક લાગે બહુ એટલે ભાગવાનું છે હવે. કાં
બીક લાગે.
કેમ છે ને કારણે યાર નાખ દો એટલે રીતિ બહુ નર્વસ થઈ ગઈ.
ને યાર જોખા મેં કહી તો ખડાઈ નહીં વાઢ્યો.
એ બીકમાં ને બીકમાં મને બહુ બીક લાગે કે હાલન ભાગી હાલન ભાગી એમ કરે ક્યારની.
ક્યાર તો વાટશું હવે એટલું લઈને વ્યા તઈ.
તો ગાંહડી થઈ ગઈ મારે. જો કે થોડુંક ખડ ને ઘણું બધું ખડ છે. હવે એને પછી ઠેઠ ક્યાં પુગાડવાનું છે, એ ધારું ઉતરવી ને ધારું ચડવી, એટલે એટલું ખડ તો ઘણું.
હજી નીકળવું નીકળવું હજી ખડાય છે, બાજરીમાંથી નીકળવું જ આસું છે.
હજી ત્યાં બાજરીમાંથી નીકળવાનું સામે હતી ઠેઠ ઓલો લીમડો દેખાય ને ત્યાં ઠેઠ જવાનું છે. તો બધા બને રહેજો વિડીયોમાં. અધા પડી જાવ પાછી હાલ તરકી અધા પડે એમ કહું. ઓય લે પાછું શોર્ટ નાખ્યું. અધા પાડે એમ કહું.
તો ગાઈસ, ભરે છે ભરત. અને મારો સામે રિહાઈને બેઠો. ઓય, અધો પડી જા બસ. હરખી ન બે રે અધો પાડીને ભીસા કરી નાખી તારા ભેગામાં. સી બ્લુ વળી. અહીં સામું જો. દાંત કાઢીમાં બસ. અધો પાડી જા બસ. લે લે લે, પાછી અધો ખોલ નાખી. અધો પાડી, અધો પાડી બસ. અધો પાડીને હા સુધી બેહી રહે એમને નન્યા બા પલોઠી વાળીને અધો પાડીને ભીતારે સોટીને બારણા આડો સીધી ભરે ભરત. તો બસ આવું છે મારું ઘર. આ મારી ભૂરી છે, એ આવવાની છે. અને આ ખડ અમે લેવા જતા ડુંડા લણી લીધા એટલે ઉકાળી છે. હવે હજી થોડાક લઈને છે અને હજી લણવાના બાકી છે બીજા બધા. તો બિને વ્લોગમાં. આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ તૈયાર અને આપણે આવી ગયા ખેતરમાં. તો ખેતરમાં બાજરી જોવા આવ્યા હતા, તો બાજરી પાકી ગઈ છે, તમે જોઈ શકશો. બાજરી તો કે ઘણી પાકી ગઈ અને અડધી બાકી છે, હજી પૂરી પાકી નથી. તો બિના વિડીયોમાં, વિડીયોના અંત સુધી. અને અમારો વિડીયો કેવો લાગે એ કોમેન્ટમાં જણાવજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો હેલો ગાઈઝ, અમે આવી ગયા દરિયામાં. તો દરિયાનું વાતાવરણ દેખાડો અત્યારે. આ છે અને અસામભાઈ બેઠા અને અત્યારે મચ્છી મારવાનું શરૂ થઈ ગયું છે દરિયામાં. ફોટો શૂટિંગ ચાલુ છે. આ દશામાની મૂર્તિ છે બધી અને તમે જોઈ શકો દરિયામાં કેટલી બધી વેડી છે. આવો દરિયો છે અમારા ગામનો અને અમે દેખાય માતાજીનું બેસણા છે, જન્મનું કહેવાય.
આ શામભાઈ બેઠા. શામભાઈ, શું કરો? ફોટોશૂટ?
ફોટા બોટા પાડીએ એવું કંઈક કરીએ છીએ હવે ધીમે ધીમે.
આ અમારે કેમેરામેન.
135 માવો તો ખાધો છે.
તો માવો ખાધો 135નો.
દરિયાની કાંઠે મોજ અલગ છે, દરિયાની કાંઠે કંઈક મોજ જ અલગ છે. આ મોજા કરતા હોય.
અમારું આ કાયમનું છે. જો કે હમણાં હું વહી ગયો અમારા હાહરિયામાં, એટલે હમણાં આવતો નહીં હું.
પાંચ પંદર.
તો બસ આવું કાંઈક છે જીવન અમારું. કાયમ આવવાનું, ચોમાસામાં આવું દરિયામાં આવવાનું હોય, કેમ કે અમે દરિયાની બાજુમાં રહી કે નહીં, એટલે વહી આવી હાલે.
બેઠી તું બિરદાની
અત્યારે છે ને ટાટા પર એવું થઈ ગયું વાતાવરણ. 6, 6:30 થઈ ગયા.
કોણે બંધાવ્યા તોરા બાર
ઓ!
કે બિરદાવું સોનલમાં.
તો બન્યા રહો વિડીયોમાં. અમે જાય તો શાક કેવું કાવ બતાવીએ અમને.
તો આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો ગાઈસ. તો બધાને જય માતાજી અને જય સિયારામ. તો બાય બાય.